નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT SATYAVARTA ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વડોદરા શહેર પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા મજબૂત બનાવવા તેમજ ગુનાખોરી પર નિયંત્રણ મેળવવાના હેતુસર ડીસીપી ઝોન 3 વિસ્તારના વાડી પોલીસ સ્ટેશનની હદમાં આવેલ ચોખંડી, મોટી વહોરવાડ, નાલબંધવાડા, ખાનગા મહોલ્લા સહિતના વિસ્તારમાં વ્યાપક ચેકિંગ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. આ ચેકિંગ દરમિયાન પોલીસ ટીમે મુખ્ય માર્ગો, ઘરો, આંતરિક ગલીઓ, જાહેર સ્થળો તથા સંવેદનશીલ વિસ્તારોમાં વાહન ચેકિંગ સહિત પેટ્રોલિંગ કર્યું હતું. શંકાસ્પદ વાહનો તથા યુવકોની વિગતવાર પૂછપરછ કરવામાં આવી હતી. વાહનો, બિનદસ્તાવેજી વાહનો, શંકાસ્પદ પ્રવૃત્તિઓ તથા ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા લોકોને ચેતવણી આપીને જરૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. ડીસીપી ઝોન 3ના અભિષેક ગુપ્તાએ જણાવ્યું કે શહેરમાં શાંતિ અને સુરક્ષા જાળવવા આ ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અને આગામી દિવસોમાં પણ નિયમિત રીતે ચાલુ જ રહેશે. નાગરિકોને સહયોગ આપવા તથા કોઈ પણ શંકાસ્પદ હલચલ જણાય તો તાત્કાલિકના ધોરણે પોલીસનો સંપર્ક કરવા અપીલ કરવામાં આવી છે.
નામ ખબર એમ?
कुबरा बीबी, कुबरा बीबी।
અનિલનો નંબર વાળા.
4
4 વર્ષ. ચોથા વર્ષ ચડ્યા.
हाँ हाँ, बस बस। कितना भाड़ा देते हो?
हाँ, रुक जा, उठा नहीं रहे।
कोई बात नहीं। અને મકાનનું લાઇટ બિલ?
हाँ।
લાઇટ બિલ જોઈ લેજો મકાન માલિકના નામનું.
આ વધુ શરૂ કર્યું છે અને જો કે જે સાહેબની આગેવાનીમાં આ પ્રકારે વાહન ચેકિંગ અત્યારે હાથ ધરાયું છે અને બિલ ક્લાસને ધ્યાને રાખીને ત્યારબાદ શહેર પોલીસ વધુ સતર્ક બની.
વિસ્તારોમાં જે ચેકિંગ હાથ ધરવામાં આવી રહી છે એના વિશે શું કહેશો?
આજે ઝોન 3 વિસ્તારમાં વાડી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આજે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં ઝોનના તમામ અધિકારી કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવીને તમામ જગ્યાએ ચેકિંગ કરવામાં આવ્યું છે, જેમાં વાહન ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે અને રહેવાસી મકાનો, દુકાનો વગેરે ચેક કરવામાં આવી રહી છે. તેમાં તેમના આધાર પુરાવા, જરૂરી દસ્તાવેજી નકલો ચેક કરવામાં આવી રહી છે અને વાહનોમાં જે નંબર પ્લેટ વગરના વાહનો છે, જેના લાઇસન્સ વગરના જે વાહનો ચલાવી રહ્યા છે, તે ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસ છે, તે બાબતે પણ અત્યારે હાલમાં તપાસ ચાલુ છે.
સાહેબ, આ રહેવાસીમાં જે દુકાનોમાં પણ કઈ ચેકિંગ હાથ ધરવામાં, એમાં કયા ડોક્યુમેન્ટ માંગે છે?
દુકાનોમાં દુકાનો માલિકીની છે કે નહીં અને માલિકીની છે તો તેના જે દસ્તાવેજ હોય તે, અને જો ભાડે લેવામાં આવ્યું તો ભાડા કરાર કર્યો છે કે નહીં, તે બાબતે પણ અત્યારે હાલમાં તપાસ ચાલુ છે.